તાપી જિલ્લામાં ડોલવણ તાલુકાના ધાંગધર ગામમાં ઇ.એમ.આર.આઇ ગ્રીન હેલ્થ સર્વિસ એકસો આઠ એમ્બ્યુલન્સની સરાહનીય કામગીરી. સગર્ભા મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ધાંગધર ગામના સગર્ભા મહિલા સુસ્મિતાબેન અજીતભાઈ ભીલને પ્રસૂતિનો દુખાવો પડતા ડોલવણ એકસો આઠને કોલ મળ્યો. દર્દીના ઘરેથી હોસ્પિટલ લઈ જતા હશે દુખાવો પડતા રસ્તામાં જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડતા એમ્બ્યુલન્સ રસ્તાની સાઈડ પર મૂકી પાયલોટ ચૌધરી જિજ્ઞેશભાઈ અને ઈએમટી ચૌધરી કામિની બંને ઈએમટી પાયલોટ મળી એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવી. પ્રસૂતિ દરમિયાન બાળકનો જન્મ થયા પછી બાળક બરાબર શ્વાસ ન લેતું હોવાથી અને રડ્યું પણ ન હોવાથી તેમને મ્યુકોનિયમ પાસ કરી ગયેલ હોવાથી બાળકને નિયોનેટલ રિસસિટેશન આપી તેમજ સીપીઆર કૃત્રિમ શ્વાસ સક્શન કરી ઓક્સિજન આપી તેમજ રડતું કર્યું. બાળકની હાલત સુધરી ગઈ. ત્યારબાદ અમદાવાદ હેડ ઓફિસના ઈઆરસીપી ડોક્ટર રીતેશ સરની સલાહ મુજબ બાળકને અને માતાને સારવાર અપાતા આગળ વધારાની સારવાર માટે સીએચસી હોસ્પિટલ ડોલવણમાં શિફ્ટ કરવામાં આવ્યું. બાળકોનો જીવ બચી જતા સગા સંબંધીઓએ પાયલોટ ઈએમટીને તાપી જિલ્લાના ઈએમ ચૌધરી મયંક સર અને પીએમ અભિષેક ઠક્કર સરને આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.